જો તમે સાતમ આઠમમાં રાજકોટની આજુબાજુની જગ્યાઓ એક્સપ્લોર કરવા માંગતા હોય તો I am here to help you. શરૂઆત કરીએ આપણા રાજકોટના રામવનથી, જ્યાં તમે આપણી આખી રામાયણના અલગ અલગ દ્રશ્યો સાક્ષાત મૂર્તિ રૂપે જોઈ શકો છો. Manidweep Mandir, જે આપણી હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરે છે, અને ચોટીલા ચામુંડામાનું મંદિર, જેની મહિમા વિશે તો મારે તમને જણાવવાની જરૂર જ નથી. ત્યાંથી થોડાક જ આગળ જતા આવે છે ઝરિયા મહાદેવનું મંદિર, જ્યાં બારે માસ સ્વયં શિવજી પોતાના હોવાનો પુરાવો આપે છે અને સતત પાણીની ધારા શિવલિંગ પર અભિષેક થયા રાખે છે. ઝરિયા મહાદેવની નજીક જ છે સૂર્ય દેવતા અને રાંદલ માતાજીનું Suraj Deval Mandir અને તેનાથી થોડાક જ આગળ જતા છે ચોટીલા જલારામનું મંદિર, જ્યાં લોકો દૂર દૂરથી શાક અને ખીચડીની પ્રસાદી લેવા આવે છે. And last but not the least, તમે મુલાકાત લઈ શકો છો Trinetreshwar Mahadev મંદિરની, જ્યાં આપણા ગુજરાતનો સૌથી મોટો મેળો ભરાય છે અને એવું માનવામાં આવે છે કે ત્યાં અર્જુને મત્સ્યવેધ કર્યો હતો. અને હા, રાજકોટના લોકમેળાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં હો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.